માનનીય મહાનુભાવો તથા ભારત દેશનું ઉજ્જવળ ભવિષ્ય એવા યુવાધનને મારા નમસ્કાર. આજનો મારો વિષય છે યુવાનો ભારતનું ભવિષ્ય, વિકૃતિઓથી બચીને સંસ્કારો તરફ વળીએ. શું તમે જાણો છો કે ભારત પાસે વિશ્વનું સૌથી મોટું યુવાધન છે? આ યુવાધન, આ યુવાનો એટલે આપણા રાષ્ટ્રની એકતા, રાષ્ટ્રની તાકાત. કોઈ પણ રાષ્ટ્ર માટે તેની સૌથી સર્વશ્રેષ્ઠ સંપત્તિ હોય ને તો એ છે યુવાનો. કારણ કે ભારત દેશનું ભવિષ્ય એ યુવાનોના હાથે સોંપાયેલું છે. દેશનો વિકાસ, દેશની પ્રગતિ, દેશની સંસ્કૃતિ એ બધું જ યુવાનોના હાથમાં સોંપવામાં આવેલું છે. મિત્રો, જો યુવાનો છે ને યોગ્ય દિશામાં ગતિ કરે ને તો આપણો દેશ પ્રગતિ કરે છે, અને આ તેમના માર્ગથી ભટકી જાય ને તો આપણો દેશ અધોગતિ પામે છે. ટેકનોલોજી, વૈશ્વિકતા અને આધુનિકતાની સાથે સાથે એક સંસ્કૃતિથી વિમુખ થવાનું જોખમ પણ વધી રહ્યું છે. યુવાની એક શક્તિ છે, એક જવાબદારી છે. યુવાન એ કોઈ એક વ્યક્તિ નથી, પરંતુ સમગ્ર રાષ્ટ્રની એક તાકાત છે. પરંતુ આજે આપણા જે યુવાનો છે ને એ અનેક પડકારોનો સામનો કરી રહ્યા છે, અને પડકાર એટલે વિકૃતિઓ, એ વિકૃતિઓ એટલે વ્યસન. ક્યાંક ડ્રગ્સનું સેવન છે, ક્યાંક આલ્કોહોલનું સેવન છે, ક્યાંક મસાલા, ક્યાંક ગુટકા, તો પછી ક્યાંક સિગારેટના ધુમાડા, ક્યાંક સંસ્કૃતિથી વિમુખ થવાનું જોખમ છે, ક્યાંક ભ્રષ્ટાચાર છે ને ક્યાંક બલાત્કાર છે, ક્યાંક વિશ્વાસમાં ખોટ છે. આ બધું જ યુવાનોને તેમના માર્ગથી ભ્રમિત કરી રહ્યું છે. મહાત્મા ગાંધી કહેતા હતા કે પોતાના વિચારોને, પોતાના મનને શુદ્ધ રાખો, એ તમારા જીવનનું માર્ગદર્શન કરશે. પણ શું ખરેખર અત્યારની યુવા પેઢી જે વાસ્તવિક છે, જે વાસ્તવિક ઇન્સાનો છે, તેમનું અનુકરણ કરી રહી છે? આપણા ગુજરાત રાજ્યની વાત કરું તો એવા પ્રણવ મિસ્ત્રી કે જે સેમસંગ કંપનીમાં બહુ ઊંચી પોસ્ટ પર છે, કે જેઓએ સિક્સ સેન્સની શોધ કરી છે. એક બીજું એવું ઉદાહરણ સફીન હસન કે જે નાની ઉંમરે બનેલ આઈપીએસ ઓફિસર છે. શું આપણી યુવા પેઢી આમનું અનુકરણ કરી રહી છે? નહીં. આજની યુવા પેઢી કે જેના હાથમાં રાષ્ટ્રની, પોતાના પરિવારની, પોતાના સમાજની જિમ્મેદારીઓ છે ને, એની જગ્યાએ આજની યુવા પેઢી એ 4 બાય 4 ઇંચની નાનકડી મોબાઈલ સ્ક્રીન પર પોતાના કોમળ કોમળ હાથની આંગળીઓ વડે પોતાની ફિલિંગ્સ ઇમોજી દ્વારા શેર કરે છે. શું આ છે આપણા દેશનું ભવિષ્ય? નહીં. આજની યુવા પેઢી એટલે કોઈ જગ્યાએ કોઈ એક્સિડન્ટ થયું હોય ને તો પછી ત્યાં સેલ્ફી લઈને પોતાની લાઈકો વધારવામાં લાગી ગયું, અને એમ નથી થતું કે આની મદદ કરવી જોઈએ. આજની યુવા પેઢી એટલે કોઈ પણ વાત હોય, દરેક વાતે મોએ મોએ. શું છે આ મોએ મોએ? આ આપણા ભારત દેશનું ભવિષ્ય છે? નથી. આમ તો ટેકનોલોજી આપણા માટે એક આશીર્વાદ છે, એક વરદાન છે, પરંતુ તેનો દુરુપયોગ કરવામાં આવે ને તો એ આપણા માટે અભિશાપ બનીને રહે છે અને તે આપણા મન, આપણા જીવનને ખત્મ કરી નાખે છે.
આજની યુવા પેઢી એટલે કે ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ અને ફેસબુક પર બસ રીલને સ્ક્રોલ કરે જાય છે અને ખબર જ નથી કે રીલ શું છે ને રિયલ શું છે. અરે ભાઈ, રીલ એટલે કે અવાસ્તવિક, જેનો આ વાસ્તવિક દુનિયાથી કંઈ લેવા દેવા જ નથી. આજની યુવા પેઢી એ પોતાના માતા પિતા, પોતાના ગુરુઓ દ્વારા મળેલા સંસ્કારોને છોડીને પશ્ચિમી સંસ્કૃતિનું આંધળા દૂત બનીને અનુકરણ કરી રહી છે. પણ અફસોસ, આ એક દુર્ભાગ્યજનક વાત છે. એક જમાનો હતો ભગવાન શ્રી રામનો કે તેઓએ તેમના માતા પિતાની આજ્ઞા હેતુ 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો અને એક જમાનો છે આજનો. આજની યુવા પેઢીના જીદને કારણે તેમના માતા પિતાઓ ઠેર ઠેર કેટલા સંકટોનો સામનો કરી રહ્યા છે. શું કરવું જોઈએ? આજથી જ નિર્ધારિત કરીએ, અમારે નશો કરવો નથી, અમારે દેશ માટે કંઈક કરવું છે. સંસ્કારોને સાકાર કરવા સંસ્કારોનો પથ અપનાવવો છે. આ ત્યારે જ સંભવ બને છે કે જ્યારે આપણે સંસ્કારોનો પથ અપનાવીએ. આ પશ્ચિમી સંસ્કૃતિને પાછળ છોડીને આપણી મૂળભૂત સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કારોને અપનાવીએ. સંસ્કાર એટલે શું? પૂજા વિધિઓ નહીં. સંસ્કાર એટલે કે જીવન જીવવાની એક સાચી રીત. યુવાનો, આપણે કોઈની સામે ઝૂકવા માટે નથી, પરંતુ આપણે આપણી મહેનત, આપણા સંસ્કાર થકી કંઈક કરી બતાવવા છીએ, ઊંચા ઉઠવા માટે છીએ. આપણું એક સાચું પગલું છે ને આખા સમાજને બદલી શકે છે. હમ ભારત કે વીર સપૂત હૈ, કુછ કરકે દિખાએંગે, ન રાહો મેં ભટકેંગે, ઇતિહાસ નયા બનાએંગે. આપણો એક સાચા પગલાંથી આપણે સમાજમાં જે અસમાનતાના ભેદ છે ને તેનો વિરોધ કરી શકીએ છીએ. આપણે વિચાર શક્તિ, સંસ્કારોથી કાર્ય કરીએ ને તો ફક્ત આપણું જ નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ છીએ. ચલો આજથી જ એવું નિર્ધારિત કરીએ કે આ અશિષ્ટતા, આ વિકૃતિઓને અલવિદા કહીને એક નવા સંસ્કારિત યુગની રચના કરીએ. અંતમાં હું એટલું કહીશ કે યુવા શક્તિ એક એવી શક્તિ છે કે જેને કોઈ રોકી શકતું નથી. તે એક અવિરત પ્રવાહ છે. આ પ્રવાહ કોઈ રોકી શકતું નથી, કારણ કે તેમાં એટલું સામર્થ્ય છે, આ સમાજની અસમાનતાનો ભેદ અને એક નવા સંસ્કારિત યુગની રચના કરવાનું સામર્થ્ય ધરાવે છે, કારણ કે આ દેશનું ભવિષ્ય એના જ હાથમાં છે. ચલો આજથી આપણે સૌ મળીને એક સંસ્કારિત ભારતનું નિર્માણ કરીએ. ઉઠો, સ્વપ્ન જુઓ. આ દુનિયા રાહ જોઈ રહી છે એ જાદુની કે જે તમે તેને બતાવશો. અમને નાખો જિંદગીની આગમાં, અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં. સર કરી સૌએ મોરચા, આવવા દો મોતને પણ લાગમાં. જય હિન્દ, જય ભારત, એ જ અસ્તુ, જય હિન્દ.